જો બોલા ભાઈ.
આગળ ડેકોરેશન લઈ લો, બીજું શું કરવું? રામ જનમંદા, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે. આપણા લોક જોતા મજામાં ના જ હોય કે આજે જવાનું છે આપણે સુરત, મેરેજમાં જવાનું છે. જો કે સમૂહ લગ્ન છે, જવાનું છે. તો ને કઈ રીતનું છે, હું હું છે જોવાનું છે અને સાથે થોડુંક ફરવા પણ જઈશું, ટ્રાય કરશું. જો તમને વ્લોગમાં ઠેર સુધી બતાવી શકું તો તો ત્યાં જઈને તમને મળી. ચલો ફેમિલી, આપણે બેસી ગયા છીએ અત્યારે બસમાં. જો સુરત તો પહોંચી ગયા આપણે. મોઢું તો બધા કીધી ઢીંગાની દીવાની. સમૂહ લગ્નમાં તમે પહોંચી ગયા. અહીંયા છે ને મસ્ત મજાનું ડેકોરેશન બધું કરેલું છે ને ઉપર નીચે બધી રીતે ફૂલડા પણ ગોઠવેલા છે. અહીંયા ગણપતિ દાદા પણ ગોઠવેલા છે, જુઓ.
ચાલીસા સાથે પૂજ્ય બાપુનું પધરામણી સાથે સ્વાગત કરીએ. ભાઈ સાગર. બોલો શ્રી ખારિયા દાદા હનુમાનજી મહારાજની.
અમારા અરવિંદભાઈ પણ આવી ગયા.
આ છે સમૂહ લગ્ન. આમાં છે આપણે શૈલેષભાઈ. સૌ મિત્રોને ભાવભરી આમંત્રણ છે કે મારા વીરા ઘનશ્યામભાઈને આજે વિવાહના શુભ આયોજન છે, સૌ પધારજો.
ડેકોરેશન સાથે મોટી પબ્લિક પણ છે અને બધું અલગ અલગ રીતનું ગોઠવેલું છે, આયોજન પણ છે. અહીંયા પણ બધું બેસવા માટે અલગ અલગ રીતે છે બધું જોવો. અને ભાઈ ફૂલ તડકો પણ છે અને પબ્લિક પણ વધારે છે. અને Marriage ચાર વાગે શરૂ થયા છે. અહીંયા ચારે બાજુ માંડવા છે ને ટોટલી સાત માંડવા છે. Marriage પણ એટલા બધા છે. આ નાઇટનું રિવ્યુ તમે જોઈ રહ્યા છો કઈ રીતનું દેખાય છે. તો ફેમિલી હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફેમિલી અત્યારે અમે આવ્યા છીએ ફરવા. જો હિસકા છે, તારે ખાવા? ફેમિલી સોપા ટીમ ફરવા પણ આ બધા ખાલી છે. આમ જો હિસકા પણ ખાલી છે, બધી લસરપાટી પણ ખાલી છે, કેમ કે ચાર વાગે બધી માર્કેટ ભરાય. અત્યારમાં છે ને હજી બે જ વાગ્યા છે. અહીંયા છે ભાઈ સ્કેટિંગ, જો કે આપણને આવડતી નથી, તમને આવડતી કોમેન્ટ કરી નાખજો. અને આને કહેવાય સોપાટી સુરતની, પણ જો કે અહીંયા પબ્લિક છે નહીં અત્યારે. પાંચ વર્ષનું બાળક આમ જઈશ ખાય. ફેમિલી અત્યારમાં ઘરે તો પહોંચી ગયા છે આપણે, સુરતથી આવી ગયા છે, તમને બધાને ખબર છે. જો કે વધારે આપણે એના વિડીયો શૂટિંગ ના કરી ગયા, કેમ કે સમૂહ લગ્નમાં આખું મ્યુઝિક વાગતું હતું, મ્યુઝિક મ્યુઝિકના લીધે કોપીરાઇટ વધારે આવે, તમને ખબર છે, એટલા માટે વધારે શૂટ ના કર્યું. અને વગેરે કે ભાઈ થોડીક પ્રોબ્લેમ પડે વિડીયો બનાવવામાં, કેમ કે આ બધી ફેમિલી હોય એટલે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કહેજો અને મળીના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય મંદા.